નમસ્કાર, હું દિવ્યા પંડ્યા, આપ જોઈ રહ્યા છો પ્રામાણિકતા ન્યૂઝ, સત્યની સાથે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. મધ્યપ્રદેશથી નકલી નોટો છાપી અમદાવાદમાં ખરીદી કરવા આવેલા છ આરોપીઓને સોલા પોલીસે ઝડપી લીધા. ખોખરા પોલીસના હાથમાંથી ફરાર થઈ ગયેલા આરોપી આસિફ પટેલની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. થલતેજ વિસ્તારમાં એક્ટિવા પર સવાર બે મહિલાઓને ટક્કર મારી ફરાર થઈ ગયેલા કાર ચાલકને ઝડપી લેવાયો. એમેઝોનની ગાડીની સાથે તેમાં રહેલા લેપટોપ તથા મોંઘી ચીજવસ્તુની ચોરી કરનાર આરોપીને પોલીસે કરી અટકાયત. અસારવા હોસ્પિટલની યુએન મહેતા હોસ્પિટલના ગેટ પાસેથી બે પિસ્તોલ, છ કારતૂસ સાથે બે હિસ્ટ્રી શીટરની ધરપકડ કરાઈ. રાજ્યના નવ શહેરોમાં સ્ટેટ જીએસટી વિભાગ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં છ પોઈન્ટ સિત્તેર કરોડની કરચોરી ઝડપી લેવામાં આવી. સમગ્ર રાજ્યમાં ચૌદ ડિસેમ્બરના રોજ વર્ષ બે હજાર ચોવીસ છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના ધોરડોના સફેદ રણની મુલાકાત લઈ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળશે. One nation one election bill લોકસભામાં સોમવારે રજૂ નહીં કરવાનો સરકારે અચાનક મોટો નિર્ણય લીધો. દેશમાં બહુચર્ચિત અતુલ સુભાષ આત્મહત્યા કેસમાં પત્ની, સાસુ અને સાળાની બેંગલુરુ પોલીસે ધરપકડ કરી.